omshanti, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. ચાલો, નવા દિવસે નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. ચાલો, બધા જ ખુશ અને આનંદમાં હશો એવી ખૂબ ઈચ્છા, આશા, શુભેચ્છા છે. અને જુઓ, તમારા બધાના કૃપાથી હું પણ ખૂબ ખૂબ ખુશ છું અને મારો પરિવાર બધા જ ખૂબ ખુશ છે. ચાલો, તો આજે નવા દિવસે નવા વ્લોગમાં શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં તો કરી લઈએ આજે દીવાબત્તી. એને તો જો સવારનો જે દિનચર્યા હતી, શરૂઆત થતી હતી અમૃતવેળાથી, ત્યાં આગળથી આપણે શરૂઆત ન કરીને અત્યારે કરીએ છીએ દીવાબત્તીથી શરૂઆત, કારણ કે આજે મોબાઈલમાં બેટરી હતી જ નહીં, તો કાંઈ ખબર નહોતી. તો પછી એ બધું જ મૂકી અને હું જતી રહી હતી સેન્ટરે. એટલે પછી આવી ત્યાર પછી મોબાઈલ થઈ ગયો તો ચાર્જ, એટલે હવેની ક્લિપ બધી લઉં છું. ત્યાં સુધીની ક્લિપ મેં કાંઈ લીધી નહીં. તો જો સાથોસાથ ધાનુબેન પણ ઉઠી ગયા છે અને ધ્યાનુબેનને પણ આરતી તો કરવાની જ હોય, એ સાથે આરતી ન કરે ને તો ચાલે નહીં, હેને. જો સવારના પોરમાં એને અત્યારે સાત વાગ્યા છે, સવા સાતથી સાડા સાત થયા હશે લગભગ. બસ, તો જુઓ બેનની રમઝટ ચાલુ થઈ ગઈ છે હવે અત્યારથી જ તે છેક બપોર સુધી ચાલશે આમ ને આમ.
अम्बे जगदम्बे माँ जो दर पे तेरे आए, भक्त क्या बच्चे क्या सबको दुख से मुक्ति दिलाए। अम्बे जगदम्बे माँ जो दर पे तेरे आए, भक्त क्या बच्चे क्या सबको दुख से मुक्ति दिलाए। अम्बे जगदम्बे माँ।
મૂકી દ્યો, બસ ચાલો મૂકી દ્યો જલ્દી, બસ હાલો હવે જલ્દી હાલો. નાય શિવ બાપા, શિવ બાપા.
દાદી.
કન્યુ.
દાદી.
હમ હા, સ્ટેન્ડ. ક્યારની ઉઠી છે ધાનુ, એટલે દિશા કહે કે મમ્મી લાવો હું એને જમાડી દઉં. દિશાએ સવારના પોરમાં વહેલા એના માટે રવો તો ઉકાળી નાખ્યો તો ઘીમાં એકદમ થોડોક શેકી અને પછી સહેજ મસ્તો પાણી નાખી અને એને એકદમ ચડવા દેવાનો, એટલે રવો એકદમ તૈયાર થઈ જાય. એની અંદર બીજું કંઈ નહીં નાખવાનું, પણ જ્યારે એને જમવાનો સમય થાય ત્યારે આપણે એની અંદર એક છીણીને કેળું નાખી દઈએ. આવું ધાનું રોજ એક ફ્રૂટ ગમે તે ખાય રવાની અંદર, અને કાયમ ક્યારેક સફરજન ખાય, ક્યારેક કેળું ખાય, એને અલગ અલગ ક્યારેક ડ્રેગન ખાય, એવી રીતે અલગ અલગ ફ્રૂટ રોજ અમે એને આપીએ. અને આ બાને એવી રીતે ફ્રૂટ ખાય, બાકી આમ તો કાંઈ ફ્રૂટ બેન ખાય જ નહીં. અને બાળકોને થોડુંક ફ્રૂટ તો ખવડાવવું જ પડે. જો ધાનુબેનનો નાસ્તો એકદમ તૈયાર છે, હમણાં દિશા એને નાસ્તો કરાવી દેશે. તો ચાલો હવે બીજું બધું કામ હજી ઘણું બધું બાકી છે. ચાલો, દિશા એ ધાનુબેનને સંભાળી લીધા છે, એ એમને નાસ્તો કરાવે છે. અને મેં પૂછ્યું દિશાને કે દિશા તને મજા છે ને? જો ન મજા હોય ને તો હું નાસ્તો કરાવી દઈશ ધાનુને. પણ દિશા કહે કે ના ના મમ્મી, હું કરાવી ગઈશ એટલું તો તમે તમ તારે તમારું કામ કરી લ્યો. એટલે પછી જો ચાલો હજી વાસણ માંજવાના અને બધું બાકી છે અને કામની શરૂઆત બધી કરવી જ પડે હે ને. ધાના દિશાબેન સાક્ષીબેન તો જતા રહ્યા નોકરી, એ બધું કામ કરીને ઘરની અંદરનું બધું કામ એમણે કરી નાખ્યું હોય, પણ બહારનું બધું કામ હોય એ હજી બાકી હોય. તો ચાલો સરસ મજાનો જો ફળિયું બળિયું વળાય છે અને ત્યાર પછી હું વાસણ બાસણ માંજી લઈશ અને ત્યાર પછી ધાનુબેનને બધું કામ કરશું હે ને, બાબાને ભોગ ધરાવશું ને એ બધું કામ કરશું. તો જોઈએ આગળ આગળ શું થાય, કારણ કે દિશાને પણ આજે બિલકુલ મજા નથી, તો આજે જોવું જોશે કે શું કરીએ એમ. બપોર સુધી રાહ જોવાની છે. બપોરે જો મજા ન હોય તો પછી પાછા એક વખત દવાખાને જઈ અને શું કહે છે ડૉક્ટર એ જોઈ લઈએ, કારણ કે બહુ માથું મારવું એ પણ કાંઈ સારું છે નહીં હેને. તો ચાલો હવે આપણે બધું કામ થઈ ગયું છે અત્યારે, એને ફળિયા બળિયા વળાઈ ગયા છે, ઝાપટ ઝૂપટ ફળિયામાં એને એટલો બધો હમણાં તો ઉડે છે ને કચરો, તો આખું ફળિયું ભરાઈ રહે, એને ક્યાંથી શરૂઆત કરવી ને એ જ કાંઈ ખબર પડે નહીં એને. તો જુઓ ધાનુબેને નાસ્તા વાસ્તા કરી લીધા છે. નાસ્તો કરીને દિશાએ કીધું ને કે આલે આ તું દાદીને દેતી આવ વાસણ, એટલે દાદીને દેવા માટે થઈને એ આવી છે. ને હવે એને થોડી થોડી ખબર પડે છે. જો હવે એ ગલુને રોટી દેવા ગઈ છે અને ત્યાં સુધીમાં મારે કામ થઈ જશે. આજે નિખિલે કીધું છે મમ્મી હું ધ્યાનોને સાચવવામાં મદદ કરીશ, કારણ કે દિશા સૂતી હોય ને એટલે પછી મને તાણ પડી જાય. સાક્ષી તો જતી રહી નોકરીએ, જોકે એ બધું કામ કરીને ગઈ હોય એટલે ઘણી બધી રાહત થઈ જાય, પણ પાછળથી તે કેટલું બધું કામ હોય અને ધાનો હોય, નાનું બાળક હોય ઘરમાં એટલે કામ તો હોય જ તે. ડબલ વાસણ હોય, ડબલ કપડાં હોય અને ડબલ બધું જ કામ ડબલ હોય.
એટલે ચાલો, આજ તો નિખિલે વાયદો કર્યો છે કે મમ્મી આજ હું ધ્યાન સાચવવાની મદદ કરીશ તને, સાચે સાથે સાથે દિશાને પણ સાચવતો જશે. તો ચાલો હવે હું પહેલાં વાસણ બાસણ કરી અને પહેલાં જોઈ આવું દિશા શું કરે છે, દિશાને સારું છે કે નહીં. એને એ એ પણ હું જોતી રહું એને વારે વારે કે બરાબર તો છે ને, એને વધારે કાંઈ તકલીફ થતી હોય તો પછી આપણે આગળ વધવું પડે એમ. તો એમને તો અત્યારે તો કાંઈ તકલીફ છે નહીં. હું હમણાં જ તે જોઈને આવી એટલે દિશા સૂતી છે અને કહે છે મમ્મી તમ તારે તમે ચિંતા કરતા નહીં, હું આરામથી સૂતી છું. તો ચાલો, દિશાની તો હવે અત્યારે તો કાંઈ ચિંતા છે નહીં, હવે બપોર પછી જોશું શું કરીએ એ. અને ધાનુબેનને હજી નવડાવવાનું ને એ બધું બાકી છે, પણ એને આજે નિરાતે બધું કરશું. ચાલો હવે સૌથી પહેલાં તો એ હજી નિખિલ પાસે છે ને ત્યાં સુધીમાં મારા કપડાં બધા નાખી દઉં. ને મશીનમાં બધા કપડાં ફરી ગયા છે. આજ તો મેં જાતે ચોળ્યાય નથી, એમને એમ જ મશીનની અંદર નાખી દીધા છે. જો પવન જ એટલો બધો ઉડે છે ને, તમે ગમે એટલું વ્યવસ્થિત રાખો ને પણ રહે જ નહીં. ફળિયાની અંદર બધી વસ્તુ એને ઉથલ પાથલ થયા જ રાખે હેને. તો કાંઈ વાંધો નહીં, એ તો ભાઈ હવે થવાનું જ છે. એને પવન જ આજ તો માટી એટલી બધી ઉડે છે ને, જો દિશા સાક્ષી બધું કરીને ગઈ હતી, આખું જો બહારની ઉપરની અગાસીને બધું વાળીને ગઈ હતી, તો એ તે જુઓ માટી માટી થોડી થોડી દેખાય છે. તો મારે પાછું હમણાં વાળવું પડશે, પણ અત્યારે નહીં વાળું, બપોર વચ્ચે જ વાળીશ. ધાનુબેન સૂઈ જાય ને ત્યાર પછી આપણે ફ્રી હોઈએ, ત્યાર પછી બપોર વચ્ચે જેટલું કામ કરવું હોય ને વધારાનું એટલું થાય. અત્યારે તો રેગ્યુલર કામ તે માંડ માંડ થાય, કારણ કે ધ્યાનુબેનને સાચવતા સાચવતા બધું કરીએ એટલે એવું થાય. એને હમણાં તો જો બે ચાર દિવસથી મારી તબિયત હાવ ખરાબ હતી, પરંતુ મને ખબર પડે ને કે કોઈની ઘરમાં તબિયત ખરાબ છે એટલે મારી તબિયત ઓટોમેટિક સારી થઈ જાય. કારણ કે એને મને એવું જ લાગે કે જાણે મારી તકલીફ બીજાની તકલીફ કરતાં ઓછી કહેવાય. એટલે ભલે શરીરની અંદર અત્યારે પચાસ વટી જઈએ ને એટલે થોડા ઉપર નીચે તો થયા જ કરે, પરંતુ જો આપણે પણ બેસી જઈએ ને એકદમ તો ચાલે નહીં, એને ઘર એકદમ વેરવિખેર થઈ જાય. એટલા માટે આપણે જવાબદારી આપણી લઈ અને એકદમ સાથે ચાલવું જ પડે. અને છોકરાઓને પણ કહેવું પડે કે ચિંતા નહીં કરવાની, ઘરની તો બિલકુલ ચિંતા નહીં કરવાની, હું છું તમ તારે. એટલે છોકરાઓને શાંતિ થઈ જાય કે ના ના મમ્મી બધું સંભાળી લેશે. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. હું પણ જો ખૂબ મજા મજામાં છું તમારા બધાની કૃપાથી અને ભગવાનની કૃપાથી. એને તો ચાલો આજે સવારના પરમાં દિનચર્યા તો ક્યારની શરૂ થઈ ગઈ છે અમૃતવેળાથી, અને મોટી ક્લાસમાં પણ જઈ આવ્યા, પણ આજે ક્લિપ કાંઈ લેવાની નહીં. અને સવારના પરમાં બેટરી ડિસ્ચાર્જ હતી મોબાઈલની, એટલા માટે થઈને તો કાંઈ થયું નહીં. અને અને બીજું કે આજે સવારથી દિશાની તબિયત થોડીક ઉપર નીચે નીચે છે, એટલે આજે એમને આરામ છે, એકદમ આરામ છે. તો સવારનું કામ હતું એટલા માટે પણ મોબાઈલ હાથમાં લેવાનો નહીં. અને ધ્યાનુબેન તો આજે વહેલા ઉઠી ગયા હતા, એમાં થોડુંક કામનું પેલું થઈ જાય, કાંઈ વાંધો નહીં. પણ સરસ મજાની દિનચર્યા જુઓ, અત્યારે સાડા દસ વાગ્યા છે, પણ હું એકદમ ફ્રી થઈ ગઈ છું, કારણ કે સાક્ષી બધું જ કામ કરીને ગઈ હોય, કચરા પોતા ને ઝાપટ ઝુપટા તે બધું એના પેલું હોય ત્યારે એને એ બધું જ કરીને જ જાય કોઈ એક કામ. એટલે પછી બાકીનું બધું કામ હતું એ બધું જ મેં ધીમે ધીમે કરીને અત્યાર સુધીમાં કરી નાખ્યું. અને ધ્યાનુબેનને પણ ખવડાવી દીધું અને એ ગઈ છે અત્યારે ભાવનાબેને ત્યાં, એમના નાનીને ત્યાં, થોડીક વાર એ ત્યાં રહેશે, ત્યાં સુધીમાં હું પણ નાસ્તો કરી લઉં. હમણાં નાસ્તામાં તો મારે કાંઈ એકાદું ફ્રૂટ કરીશ, જોઈશ શું પડ્યું છે અત્યારે જોઈ લઈએ. અને અને હમણાં ખાઈ અને ચાલો રસોઈ કરી લઈએ. બાબા માટે સરસ મજાનો ભોગ ધરાવીએ અને બાબાને સોંપી દઈએ બધી જ જવાબદારી, મારી જવાબદારી, નિખિલ કિશનની જવાબદારી બધી જ આજ બાબાને સોંપી દઈએ કે બાબા અમે બધા જ તમારા છીએ, તો તમારે જ ધ્યાન રાખવાનું છે, હે ને? તો ચાલો સરસ મજાનું બાબાને ભોગ ધરાવશું આજે અને બનાવશું. મેનુમાં આજે જોઈએ દૂધી પડી છે, કોબી પડી છે, જોઈએ શું બનાવીએ. કાં તો દૂધી દાળનું શાક કરશું અથવા તો કોબીનું શાક કરશું. દિશાને આજે જમવાનું નથી, આજે રજા છે એને જમવામાં, એને ફૂલ આરામ જ કરવાનો છે આજ તો. એટલે આજ નાનું એવું મેનુ છે, જોઈએ બાબાને શું ધરાવીએ. ચાલો omshanti, જય શ્રી કૃષ્ણ. ચાલો હવે નાસ્તો કરીએ અને માંડી દઉં રસોઈ. ચાલો આજ તો રસોઈમાં એકદમ સિમ્પલ મેનુ છે. આજે બનાવવાના છે ભાત, સાદા ભાત, દૂધીનું દૂધી બટેટાનું શાક અને રોટલી. ચાલો ત્યારે બનાવી નાખીએ રસોઈ. ચાલો રસોઈમાં તો મેં શાક અને ભાત અને રોટલીનો લોટ બાંધી નાખ્યો અને ત્યાર પછી મેં તરત જ ધ્યાનોને નવડાવવાની શરૂઆત કરી દીધી, કારણ કે ક્યારની બિચારી રમતી હતી બહાર, તો મને એમ થયું કે એમને એકલી એકલી રમે છે તો લાવને થોડીક રસોઈ અડધી કરી અને રોટલી બાકી રાખીશ અને પહેલાં ધાનુબેનને નવડાવી દઉં, કારણ કે જો એ ફ્રેશ હોય ને તો એને મજા આવે. એને આપણને પણ નથી ગમતો થોડીક વાર મોડું થઈ ગયું હોય નાવામાં કે એમ, તો બાળકોને તો બિલકુલ ન ગમે. તો ચાલો અત્યારે એમાંય તે આ ઉનાળા જેવો સમય છે એટલે બિલકુલ ન ગમે. અને ધાનુબેન તો પાણીમાં જ રહેવાવાળા છે એટલે એને તો નાહવું બહુ જ ગમે. તો સવારથી રાહ જોઈ અને અમસ્તા પણ જો નાહી લે ને તો એને ઘેન પણ ચડે ને, તો બપોરે નિરાતે એકદમ સરસ રીતે સૂઈ જાય. તો ચાલો રસોઈ મારી અડધી પડધી થઈ જાય એટલે હમણાં હું ધાનુબેનને નવડાવી દઉં. નવડાવી સરસ મજાની તૈયાર કરી અને પછી જાઉં ઉપર. તો શું કરે છે દિશા એ પણ જોતી આવું. એને કાંઈ ઈચ્છા થાય છે ખાવા પીવાની કે કાંઈ, તો જોતી આવું એમ. ચાલો, મારું સરસ મજાની રસોઈ બની ગઈ. દૂધી બટેટાનું શાક બનાવ્યું છે. મારા માટે પણ દૂધીનું શાક કર્યું છે, પરંતુ એમના માટે મોડું કર્યું છે. ચાલો, રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે. ચાલો, હવે ધાનુબેનને નવડાવવાની શરૂઆત કરી દઈએ. અને જુઓ, ધાનુબેનને હવે બ્રશ કરતા આવડી ગયું છે. હાથે બ્રશ કરે, બસ કોલગેટમાં બોળી બોળીને બ્રશ કરે. ચાલો, હવે ધાનુબેનને નવડાવી હમણાં તૈયાર કરી દઉં.
સ્માઈલ કરો. ઈ દાદીને કીચી કીચી કરો. હમ હગી હગી કરો, વાલી વાલી કરો દાદીને. હાલો, આપણે મમ્મા પાસે જવું છે ને? ચલો, મમ્મા કાં ગઈ? હાલો, આપણે મમ્મા પાસે જઈએ. હા, મમ્મા કાં? ચલો, મમ્મા ચૂ કરે છે જોઈ આવીએ. હમ કાં છે? કલ તો સાલા. જો તો જો તો એ આવતી રહે.
લીધી તે
જો, મમ્માને વાલી વાલી કરી દે, મમ્માને વાલી વાલી કરી દે, જલ્દી વાલી વાલી કરી દે.
એમાં વાલા ક્યાં જાવ તું? એ નહીં તો લીધી તે.
કેમ છે દિશા?
બસ અત્યારે સારું છે, દવા પીધી છે.
સારું છે ને?
દવા લીધી, અસર તો થઈ છે, ઉતરે છે.
અસર થઈ ને દવાની? સારું, હમણાં આરામ જ કરજે.
હા.
જેટલો આરામ કરીશ ને એટલું સારું. કાંઈ ખાવાની ઈચ્છા થઈશ નહીં? થઈ જાય સારું, આરામ કરીશ ને એટલે. શરબત બનાવી દો લીંબુ.
નહીં, નથી પીવું.
તો પાણી પીધું? પીધું પાણી? પીધું જ નથી.
દવા પીધી ત્યારે પીધી.
હા, ઠીક, સારું, આરામ કરતો. ક્યાં ગયા બેન?
બાર વાગી એ નો રહેતી હોય તો લાવો એને.
એ હા, મમ્મા બોલાવે દીકો. જો, મમ્માને હગી હગી કરો, મમ્માને વાલી વાલી કરો.
કીટી તારી યાર,
હાલો હાલો, જલ્દી હાલો.
તારી યાર કીટી.
જો, મમ્મા કીટી કરી દેશે. જો,
કીટી તાનું હાલ તને કોયલ બતાવું.
એને બિચારીને ફાટલું પહેરાવી દીધું છે. કોને સ્માઈલ કરો.
હાથી બુબાઈ.
હાથી બોબો. હાલો, રે હે ને તાર પાસે? હે નો રે ને તો ફોન કરજે. હા, હું લઈ જઈશ. હું રોટલી કરી નાખું. હા, અને કંઈ કામ હોય ને તો કે છે, લીંબુ શરબત કે કંઈ બનાવવું હોય તો કહેજે.
ચાલો હવે ઉપર થાનુબેનને મૂકીને નીચે આવી ગઈ છું. અને ચાલો હવે ખાલી રોટલી જ બાકી છે, બાકી તો બધું રસોઈ થઈ ગઈ છે. કપડાં વપડાં બધા સુકાઈ ગયા હતા એ હું ઉપરથી લેતી આવી જ્યારે આવીને ત્યારે, તો એ કપડાં પણ સંકેલી અને મેં બધી કડી કરી અને બધાના કબાટમાં મૂકી દીધા અલગ અલગ. ચાલો એ બધું જ કામ થઈ ગયું છે. હવે બસ ખાલી ને ખાલી રોટલી રહી છે અને રોટલી કરી અને હમણાં જ બાબાને ભોગ ધરાવી દઈશ. આજ તો બાબાને કહી જ દેવાનું છે કે બાબા આ ભોગ ધરાવું ને એને તમ બાબાએ જ કીધું હતું કે આ બધી જ ભોગનાઓમાંથી દૂર થવા માટે થઈને ભોગ ધરાવવામાં આવે. તો બાબાને હું આજ કહી દઈશ કે બાબા આ ભોગ ધરાવવાનો મતલબ એ જ છે કે બસ બધી જ મારા જીવનમાંથી બધી જ ભોગનાઓ દૂર થઈ જાય. બસ બાબા ખૂબ દિલથી પ્રેમથી આપણે બાબાને ચાલો ભોગ ધરાવી દઈએ. બાબા દિલની બધી જ વાતો સાંભળે છે એવો પર ભરપૂર ભરોસો છે. ચાલો હવે બાબાને ભોગ ધરાવાઈ ગયો છે તો હું બધું જ ચાલો હવે જેટલું મેં વિસ્તાર કર્યો હતો ને એટલો બધો જ હવે સમેટવાનો વારો આવી ગયો છે. જ્યારે રસોઈ કરીએ ને ત્યારે ખબર જ ન રહે કે એટલું બધું વિસ્તાર થઈ જાય ને બધું આડું અવળું ઘણું બધું થઈ જાય. એ બધું જ હવે થોડીક જ વારની અંદર ચાલો સમેટી લઉં. હવે હમણાં જ તે સાક્ષીને આવવાનો સમય થઈ ગયો છે, થોડીક જ વારમાં સાક્ષી આવી જશે. સાક્ષી આવે ને ત્યાં સુધીમાં જો મારું પ્લેટફોર્મ સાફ થઈ જાય એટલે પછી સાથે જમવા બેસી જઈએ. અને બાકી બધા વાસણ તો બહાર જ ઉટકીએ, પરંતુ જે બાબાની થાળી હોય ને ભોગ ધરાવેલી એ બધા વાસણની સાથે ન ઉટકીએ, એને અલગથી જ તે અહીંયા આગળ કિચનમાં જ તે એને સાફ કરી નાખીએ. તો ચાલો સરસ મજાનું મારું કિચન ધોવાય છે. ચાલો ધોવાઈને થઈ જશે હમણાં રેડી અને હમણાં જ તે સાક્ષી આવી જશે એટલે હું અને સાક્ષી બેસી જશું જમવા. તો જુઓ આ હતી મારી બપોર સુધીની, સવારે સાડા ત્રણથી તે બપોરે એકથી દોઢ વાગ્યા સુધીની દિનચર્યા. તમને કેવી લાગી મારી આ દિનચર્યા, મારો આ વ્લોગ જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી વખત મળીશું. ચાલો અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.